એટલે મિત્રો આપણે પહોંચી ગયા છે માળનાથ. તમે જો આ માળનાથનું મંદિર જોવો, અહીંયા આ માળનાથનું મંદિર છે ને આપણે અહીંયા છે ને પહાડ ને એવું ચડવાનું છે, તો બના રહેજો વ્લોગમાં. હેલો મિત્રો, તમે કેમ છો? બધા મજામાં જ હશો, કારણ કે આપણો જે વ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હોય. તો આપણે આજે જવાનું છે માળનાથ હિલ્સની ટ્રાવેલ્સ કરવાની છે ભાઈબંધો સાથે. હજુ આપણે ઘરે જ આવી ગયેલા છે, તો આપણે જવાનું છે માળનાથ, તો બના રહેજો વ્લોગમાં. છે ને ગાડી લઈને જતા હતા એટલે છે ને પેટ્રોલ પુરાવાનું હતું, કારણ કે લાંબી ટ્રીપે જવું છે ને એટલે પેટ્રોલની જરૂર પડે, એટલે પેટ્રોલ પુરાવા ગઈ છે આપણી ગાડી. ઓલે પણ હવા ચેક કરાવવા, તો તમે બના રહેજો વ્લોગમાં આગળ. મિત્રો તમે જોવો છો અમે ગાડી ઉપર છે, પવન બહુ આવે છે.
ઓય હો જાય છે.
જોવો હા ગાડી જોવો તમે, દેખાડો તમને. અમારી બીજી ગાડી છે એ આગળ વહી ગઈ છે. તમે બના રહેજો વ્લોગમાં આગળ, આવીને આવી મજા આવશે. મિત્રો તો આપણે પોગવામાં થોડીક જ વાર છે, તો બના રહેજો વ્લોગમાં. અને અમે અમારી ગાડી જો અહીંયા ઊભી છે ને અહીંયા જો આ બધા છે ને વહીવટું ઠોકે છે ખોટા ખોટા, કારણ કે થોડુંક આગું છે, હવે ચાર પાંચ કિલોમીટર જ તે, અને આપણે માળનાથ પોગી જવાના છે. બના રહેજો વ્લોગમાં. ફાઇનલી મિત્રો આપણે માળનાથ હિલ્સ પોગી ગયા છે એ, ને તમે જોવો અહીંયા બે કિલોમીટર આગું છે, ખાલી બે કિલોમીટર આગું છે. તો ચાલો હું તમને બતાવું માળનાથ. ફાઇનલી મિત્રો છે ને આપણે પાછળથી આ રોડે નથી જવા દેતા, તો આપણે છે ને રફ રોડેથી જવું પડશે એમ કહે છે. તો જો ઓલો રફ રોડ દેખાય ને ત્યાંથી જવાનું છે. મિત્રો તમે જોવો છો કે આમ જોવા કેવો રોડ છે પાછળ, પહાડ અહીંયા જોવા તમને દેખાડો.
ઓહો, પહાડ પડી ગયા છે દોવા અહીંયા. અહીંયા દેખાડો અહીંયા.
ઓહો, આ જો આવી રીતના.
Man versus wild.
Hello મિત્રો, કેમ છે રોડ તમે જોવો.
ફૂલ મોજ હો, ફૂલ.
એ જો અડી જાય છે ઉપર.
<laughs> તમે જોજો યાર.
એટલે મિત્રો આપણે પહોંચી ગયા છે એ માળનાથ. તમે જો આ માળનાથનું મંદિર જોવો, અહીંયા આ માળનાથનું મંદિર છે ને આપણે અહીંયા છે ને પહાડ ને એવું ચડવાનું છે, તો બના રહેજો વ્લોગમાં. મિત્રો આપણે ભોળાનાથના દર્શન કરી લીધા છે. આ બધા જો બધાએ દર્શન કરી લીધા છે અને હવે આપણે ડુંગરો ચડવાનો છે. હલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છે એ માળનાથને. હવે જુઓ તમે અહીંયાથી નાની અમથી કેડીમાંથી આપણે ચડવાનું છે. જો ઓલા બે ચડે છે, તો આ બધું જુઓ જુઓ
કૂવો ઓહે કૂવો આમાં.
આપણે એડવેન્ચર કરવાનું છે, લક્ષ્ય આપણે હારે જ છે.
હા
તો પછી જુઓ આ તમે બધું છે ને પહેલાં અહીંયા ભાગ ને એવું વેસાતું હતું. એડવેન્ચર કરવાનું છે મસ્તીનું, આપણે ડુંગરા ઉપર ચડવાનું છે. જો અહીંયાથી બહુ મોટી છે પવન ચક્કીને બધું છે. તમે વ્લોગમાં બના જ રહેજો ને જોવો તમે. તો પાછળ મંદિરના દર્શન કરી લીધા છે. હવે જોવો તમને કહું કેવી રીતના નાની કેડીઓમાંથી જવાનું હોય, આપણે જંગલમાં કેમ હોય એવું લાગે તમને. હા સડી જાય છે તોય પણ બોલવાનું નહીં મેં કહું તમ તારે, એ તમે ટેન્શન ન લેતા. જો ઓહો
ઓહો એ કે હવે નાના કે રસ્તો છે હું
આમ જોવો ખાલી તમે વ્લોગમાં જોયા જ કરજો.
છે સુધી
હા આપણે આખો વ્યૂ લેવાનો છે. હું હું છે તો આ બધું જંગલ જેવું જ લાગે, તમે જંગલમાં ન હોય એવું લાગે. જુઓ અહીંયાથી જુઓ હજી ચડવાનું જ છે ઉપર. જુઓ નાની એમથી હાકડી ગલીમાંથી તો છે ને જો નાની એમથી કેડીમાં જો મારી પાછળ આવે જ છે બે ત્રણ જણા. હા
ભટકાય ઉપર ભટકાય. હા એ આ તો
જુઓ આટલો ઢાળ ચડીને છે ને થાકી ગયા છે, એવું લાગે છે ઘડીક
બદલાવું છું હવે, પણ એને એ રસ્તે વાત આવી
પોરો ખાવો પડશે એવું લાગે છે. આવું એડવેન્ચર તમને કોઈ જગ્યાએ જોવા નહીં મળે.
માળનાથ સિવાય.
હા એ કોઈ યુટ્યુબર આવી રીતના નહીં દેખાડે. જુઓ
હા ઓહો એ
હું થાકી ગયો છું, હવે લગભગ પોરો ખાવો પડશે.
સતીશભાઈ આજે આપણે જીમમાં નહીં જવું પડે.
બપોરે બધા હુઈ જાય જોઈએ.
હા. ઓહ,
આ તો લક્ષ્ય આવડો ડુંગરો છે જુનાગઢ નો. જુઓ
આટલો આટલો ઢાળ આવ્યો છે.
એમાં ઢાળ આવે આમ. એ હા, હવે લગભગ એવું લાગે છે પોરો ખાવો પડશે,
પડતા નહીં, બે જા.
તો ઘડીક પોરો ખાઈને પછી આગળનો વ્લોગ ચાલુ કરવી. આપણે પોરો ખાઈ લીધો છે, હવે પાછું આપણે ચડવાનું છે. આ જો આ બેગમાં પાણીની બોટલ જ છે,
ફૂલ વજન ફૂલ.
જો હા જુઓ તમે. એ વાટે તો ઉભા રહ્યો, હવે ઘડીક દોડીને ચડી, હું થાકી ગયો. જો
ઓમ નમઃ શિવાય.
આ કાંટું છે, ઝૂકીને હાલવું પડશે. આપણો એક સ્ટેમિનો કહેવાય એક પ્રકારનો.
એ
હવે આપણે ઉપર પહોંચવા જાય.
ફૂલ ઉપર આવી ગયા. અહીંથી કઈ વ્યૂ આવે છે મસ્ત. ઓહો, એ ફૂલ બાજુમાં પવન છે. કયો ભાઈ, આનો પવન કેવો આવે છે ને જોવાનું છે.
જો હજી અહીંયાથી ઉપર ચડવાનું છે. કેટલું ચડ્યા?
બહુ ચડાઈ ગયું વધારે પડતું.
ઓલું મંદિર હતા ત્યાંથી અમે ચડ્યા છે ઠેઠ અહીંયા સુધી. જો આ બધા દાંત કાઢે. મિત્રો તમે જોવો કેટલું છે, અમે ચડીને ઉપર પહોંચી ગયા છે. તમે જોવો ખાલી પવન ચક્કીને બધું આમ જોવો ખાલી જંગલ જેવો વિસ્તારમાં આવી ગયા છીએ અમે. મિત્રો આ છે ને આ પવન ચક્કી છે ને, આ જોવો પવન ચક્કી, આ એનું પાંખડું છે, જો કવડું મોટું છે, જો કવડું મોટું છે પવન ચક્કીનું પાંખડું. ફાઇનલી મિત્રો બધું આપણે ફરી લીધા છે, તમને વ્લોગમાં બધા વ્યૂ દેખાડેલો છે. તો હવે આપણે નીચે ઉતરવાનું છે, નીચે ઉતરીને પછી આપણે ઘરે જવાનું છે. મિત્રો તો ફાઇનલી છે ને આપણે હવે છે ને જો બધા હેઠા ઉતરે છે. આ બેગ છે, બેગમાં છે ને પાણી જ છે, પાંચ બોટલ પાણીના લીધા હતા, કારણ કે અહીંયા પૈસા વધારે દેવા પડે ને એટલે.
જવાનો ટાઈમ આવી ગયો છે. બધું ખાલી.
એટલે આમ જોવો તમે લોકેશન જોવો ખાલી, જોવો તમે વ્યૂ જોવો.
તમે છેલ્લી વાર જોઈ લો. દોડવા મળવી વ્યાજ આવી હેઠે.
તમને બધું દેખાવાનું છે. નીચે જો અહીંયાથી વ્યૂ જોવો ખાલી તમે બધા જોવો, આકાશ બધા હાલે જ છે, જોવા બધા જવા દે. તો આપણે અહીંયાથી હેઠે ઉતરવાનું છે.
એ ચલો બ્રેક રાખજો,
જો બધા આ કે આપણે છે ને ઓલું મંદિર દેખાય ને, જો મંદિર તો દેખાતું નહીં હોય.
બ્રેક રાખજો. એ ધીમે ધીમે
જો આ જો આ મંદિર દેખાય ને, ના જવાનું છે, એટલે છે ને આપણે હેઠે ઉતરવાનું છે.
બ્રેક રાખજે.
હલે બધા બાળકો હેઠે ઉતરવા મળો.
મને કીધું દોડાય નહીં આમાં, નકર વ્યા જાય ક્યાંય.
અહીંયાથી છે ને હળવું હળવું શાંતિથી જો ઠેઠ ઓલા મંદિર સુધી જવાનું છે.
થોડુંક લીવર અપાઈ જાય પછી પછી બ્રેક મારી દેવાય.
એ એ એ
જો જો
જો તો ફોન હોતો જાય, પગ ત્રાણા રાખે એટલે
હા હા.
એટલે તે એમ જ તે ચડતા બહુ વાર લાગે પણ ઉતરતા કઈ વાર ન લાગે. જોવા
લીવર જાય બહુ. એ એ કાંટા છે.
તો જો મિત્રો, આ છે આપણું એડવેન્ચર, રિયલ એડવેન્ચર.
જો કાંટા ને એવું, જો આ વ્લોગર જ છે.
બ્રેક રાખજો,
એલા એલા
લીવર આપવાની તો વાત અલગ, બ્રેક બ્રેક જ રાખવાની હોય આમાં ખાલી. જો આ બધા બ્રેક રાખતા રાખતા આવે છે.
એલા એલા ગયા તે પોરો ખાવો પડ્યો હતો. અત્યારે જો અહીંયા આપણે પોરો ખાધો હતો, અહીંયા આ જ પાણ કે અત્યારે કઈ જરૂર નથી આપણે પોરો ખાવાની, કારણ કે અત્યારે જરાય પણ.
અત્યારે લીવર જ નથી આપવાનું, અત્યારે બ્રેક જ મારવાનું છે.
હા તો આપણે બહુ તો આ જંગલ જેવો વિસ્તારમાં છે ને આપણે એવું છે. જો
લાલુભાઈ
બહુ વાહે રહી ગયો ઓલો.
જો બીજા બ્લોગર આવે છે. હાલો હાલો, કન્ટિન્યુ રાખીએ આપણે. અહીંયા કાંટા વધારે આવે છે
જો
અને આવા ટાઈપના પથ્થર પણ છે. જો અહીંયા જુઓ, અહીંયા રસ્તો
ફાઇનલ આપણે છે ને અહીંયાથી જો નીચે આવી ગયા છે. આપણે ઠેર ઓલે પવન ચક્કી ને એ સાઈડ હતા, આમ ફરીને ફરીને આપણે નીચે આવી ગયા છે. જોઈ રહ્યું આ મંદિર છે. તો આપણે હવે નીચે આવી ગયા છે ને હવે આપણે ઘરે જવાનું છે. તો આપણે માળનાથનો ડુંગરો અને ભોળાનાથના દર્શન કરી લીધા. હવે આપણે ઘરે જવાનું છે ને અહીંયા જ આપણે વ્લોગનું એન્ડિંગ કરવાનું છે. જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.